સુરત તેમજ વલસાડ જિલ્લામાં ચોરીની ઘટનાને અંજામ આપનાર ચીકલીગર ગેંગના ત્રણ આરોપીને સુરત તેમજ મહારાષ્ટ્ર ખાતેથી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી લીધા. સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલ વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી એક સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલર કારની ચોરી થઈ હતી. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો હતો. ત્યારબાદ આ ચોરીની ઇકો કાર વડે સુરત શહેર તેમજ વલસાડ જિલ્લામાં મેડિકલ તેમજ કરિયાણાની દુકાનમાં શટર ઊંચા કરીને તેમજ બંધ મકાનોના તાળા તોડીને તેર જગ્યાએ ચોરી સમૂહ દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ગેંગને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ એક્ટિવ થઈ હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે ઇકો ગાડીની ચોરી કરી તેર જગ્યાએ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપનારો ઈસમ નાનપુરા શનિવારી બજાર પાસે ફરી રહ્યા છે. ત્યારે નાનપુરા શનિવારી બજાર પાસે પોલીસે આરોપી મોહન ઉર્ફ બીડી જુની તસવીરસિંહ ટાકની ધરપકડ કરી હતી અને આ આરોપીની પૂછપરછ બાદ ત્રિશુલસિંહ ઉર્ફ અનિલસિંહ દુધાની મહારાષ્ટ્રના થાણે ખાતેથી ધરપકડ કરવામાં આવી.
સુરત શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં, મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ પંદરથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી. અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબુતસિંહ જૂની, સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાંક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જ સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.